કૂષ્માંડા મહામાયા હમ તુમકો ધ્યાતે, માં આરતી તેરી ગાતે.
નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાની વિશેષ રજૂઆતમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા કેજી. દર્શક મિત્રો, હાલમાં શારદીય નવરાત્રીનો મહોત્સવ ચાલી રહ્યો છે અને આજ રોજ ચોથું નોરતું એટલે કે નવરાત્રી મહોત્સવનો ચોથો દિવસ છે. આ દિવસ જ્યારે માં દુર્ગાના ચોથા સ્વરૂપ એટલે કે કુષ્માંડા દેવીની પૂજા કરવામાં આવતી હોય છે. દેવી કુષ્માંડા જેઓએ બ્રહ્માંડની રચના કરી છે, તેઓની આરાધનાનું આજે અનેરું મહત્વ રહેલું છે. ત્યારે કેવી રીતે માં કુષ્માંડાને પ્રસન્ન કરી શકાય તે બાબતે ચર્ચા કરીએ. ચર્ચા માટે આપની સાથે જોડાયા છે જાણીતા ઉત્સવ વિશ્લેષક મુકેશ ઓઝા. મુકેશજી, સર્વપ્રથમ તો આપનું સ્વાગત છે બી ઇન્ડિયામાં.
જય માતાજી.
મુકેશજી, આપને મારો પહેલો પ્રશ્ન એ રહેશે કે કુષ્માંડા એનો અર્થ શું છે, સાથે જ કઈ રીતે દેવીનું નામ કુષ્માંડા પડ્યું છે?
આજે ચોથું નોરતું છે, નવરાત્રિની મધ્યમાં પહોંચી ગયા છીએ.
જી
અગાઉ પણ આપણે માતાજીના અલગ અલગ રૂપ વિશે આપણે ચર્ચા કરી, વાત કરી. જે નિત્યક્રમે આ એપિસોડ જોવે છે અને બાકીના પણ જો નિત્યક્રમે આ એપિસોડ જોશે તો મને એવું લાગે છે કે જે નવરાત્રિની નવે નવ દેવીઓનું જે મહત્વ છે, જે કદાચ વિસરાઈ ચૂક્યું છે આપણા ઘરના સંસ્કારોમાંથી કે આપણા પરિવારમાંથી, પરંતુ જો આપણે પાછી એ પદ્ધતિ, ધર્મ પદ્ધતિને પાછી વાળવી હશે તો આપણે ખરેખર માતાજીના સ્વરૂપના વર્ણન વિશે, તેમની મૂળ કથા વિશે જાગૃત રહેવું પડશે, જાણવાની ઈચ્છા શક્તિ વ્યક્ત કરવી પડશે અને તે પ્રમાણે આપણે જો આપણા જીવનને સાર્થક કરવાનો પ્રયત્ન કરીશું તો આજે નવરાત્રિ છે, આજનો ચોથો દિવસ છે, એના માટે પણ આપણે અપેક્ષિત રહીએ કે મા ભગવતીની કૃપા અમારા પર અસીમ કૃપા બની રહે.
જી
યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ.
નમસ્તે નમો.
આજે બુદ્ધિ રૂપેણ એટલે કે જે બુદ્ધિ સ્વરૂપાય દેવી જે છે એ કુષ્માંડા દેવી છે.
જી
કુષ્માંડા દેવી આમ તો કુમ્હારની દેવી છે, પ્રજાપતિની દેવી છે, કારણ કે જ્યારે આ કુષ્માંડા દેવીએ પોતાના પ્રજનન દ્વારા અંડ આકારનું જ્યારે એને અંડ આપ્યો, એનાથી એક આખું બ્રહ્માંડનું સર્જન થયું અને એ બ્રહ્માંડની સર્જક દેવી ગણવામાં આવે છે. એમાં બ્રહ્માજીનો અંશ એની અંદર ગણવામાં આવે છે અને એ બ્રહ્માંડના અંડ દ્વારા જે જે બ્રહ્માંડનું સર્જન થયું તેના થકી આ દેવીનું મહત્વ અહીંયા ખૂબ વધી જાય છે. આ અષ્ટભુજાવાળી દેવી છે, તેને 8 હાથ છે. આ દેવીના સ્વરૂપમાં મિશ્ર તમને રૂપ જોવા મળશે. શાંત, નિરાકાર, નિરૂપમ રૂપ તો તમને મળશે જ, પરંતુ ઉગ્ર તેજ, જે લોહી અને જે મદિરા એ પણ એના હાથમાં રાખે છે.
જી
ખડગ, ધાર, ત્રિશુલ, પુષ્પ આ પણ રાખે છે. એટલે આ બેલેન્સ દેવી જેને આપણે કહીએ. અને આ ચોથું નોરતું છે, એ 8 નોરતાનું જે મધ્ય નોરતું છે, નવમું નોરતું એ પૂર્ણાહુતિ નોરતું છે, એ આપણા અનુષ્ઠાન ખોલવાનું નોરતું છે.
જી
પરંતુ મધ્યના જે નોરતું છે એ ચતુર્થ નોરતું છે. અને ચતુર્થ નોરતામાં આજે દેવીના સ્વરૂપનું વર્ણન પણ છે, એ પણ એક સમાન મધ્ય છે. હવે આમાં આ દેવીને અસુરોને પણ ગમે છે અને જે સાત્વિક લોકો છે, જે મનુષ્ય લોકો છે સ્વભાવવાળા, એ લોકોને પણ આ દેવી મહત્વની લાગે છે. પરંતુ આ દેવીના રૂપ અજબ અને ગજબ છે.
જી
આ દેવી જ્યારે પ્રગટ થયા ત્યારે હાસ્ય કરતા થયા. હાસ્ય, હાસ્ય, હા હા હા, એટલે હાસ્ય સ્વરૂપથી પણ એમનું કોપ જોવા મળ્યું અને હાસ્ય સ્વરૂપથી પણ એની કરુણા જોવા મળી. આ માતાજીના જે પણ વર્ણન છે એની અંદર દ્વિમુખી તમને પ્રતિભા જોવા મળે છે. એટલે અદ્ભુત, અલૌકિક, અવિસ્મરણીય જે ચિત્ર રજૂ કરીએ આપણે, જો કલ્પના શક્તિ દ્વારા જે એમનું સ્વરૂપના આપણે દર્શન કરીએ તો અદ્ભુત આ માતાજીનું સ્વરૂપ છે. અને આ માતાજીની પૂજા અર્ચના યજ્ઞ વિધિ અહીંથી શરૂ કરવામાં આવે છે. ઘણા નવરાત્રીમાં તમે જુઓ, ચોથમથી યજ્ઞ શરૂ કરવામાં આવે છે. ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ, નવમ ને દશેરા સુધી યજ્ઞ કરવામાં આવે છે. એટલે આ દેવી જે છે એ આદ્ય દેવી છે, આદિ દેવી છે.
જી
આદિ જે બધી દેવીઓ આવ્યા એના પહેલાની દેવી છે, જેને સર્જન કર્યું છે તો આદિ અનાદિકાળથી છે, તો એ આદિ દેવી પણ આપણે એને કહેવામાં આવે છે.
બિલકુલ.
અને જે કુષ્માંડા એટલે કે ઘટ, ઘડો, બરાબર, એનું બલિદાન આપવામાં આવે છે.
જી જી
હવે એમાં ઘણા ધર્મકારોના, શાસ્ત્રકારોના મતે બધાના મતિ મતિ અલગ અલગ વિચાર હોય છે, પરંતુ જે કુષ્માંડાને બલિ પણ કહેવામાં આવે છે. એટલે આપણે જે કોળું કહીએ છીએ એ કોળાની આપણે યજ્ઞની અંદર બલિ આપવામાં આવે છે.
જી
જુઓ, જ્યારે જ્યારે આદ્ય શક્તિ સ્વરૂપ બને છે ત્યારે એ માતાજીને આકર્ષવા માટે બલિ આપવાની હોય છે. બલિ એટલે શું? બલિ એટલે કે તમને જે સૌથી વધારે પ્રિય છે એ તમે માતાજીને અર્પણ કરો છો. આજે પણ તમે જુઓ કે કામાખ્યા દેવી છે, આસામની અંદર આવેલી છે, જે શક્તિપીઠ છે, એ શક્તિપીઠમાં આજે પણ ત્યાં બલિ અપાય છે.
જી બિલકુલ.
એ ભેંસની અપાય, બકરાની અપાય છે, મોટા ભાગે બકરાની અપાય છે. પરંતુ એ બલિથી જે લોહી હોય છે એ લોહી ભરેલું પાત્ર આ માતાજીના હાથમાં છે.
જી
અને આ મદિરા પણ આ દેવી પીએ છે, જેને આપણે દારૂ કહીએ છીએ. પરંતુ એ માતાજીનો અલગ સ્વભાવ ને એ કાળની અલગ વાત છે. આજના સમયમાં મદિરા પાન કરવું સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક છે અને સમાજ માટે પણ અશોભનીય છે.
બિલકુલ. જી
એટલે આ માતાજીના સ્વરૂપનું વર્ણન, અને મેં ના કીધું કે જે બે રૂપ, બે પ્રકૃતિ, એક ઉગ્ર પ્રકૃતિ બી છે ને એક શાંત પ્રકૃતિ છે.
જી
એટલે આના ગુણોનું જે સર્જન થાય છે એ એના ગુણોના અભ્યાસ કરીએ, માતાજીના કેવા પ્રકારના રૂપ સાથે ગુણ જોડાયેલા હતા અને એ રૂપ અને ગુણની મનુષ્ય ભાવ પર કેવી અસર થાય અને એની અસરની વાત આ માતાજીના સ્વરૂપમાં જોવા મળે છે. માતાજીના જે અષ્ટભુજા હતી એની અંદર કમંડળ, ધનુષ, બાણ, ફળ, પુષ્પ, ગદા, ચક્ર આઠે હાથમાં છે. એક હાથમાં ગળો છે, એક હાથમાં રુધિર ભરેલું છે. રુધિર એટલે જે બલિનું ખૂન છે એ છે.
જી.
તમે મહિષાસુર મર્દિનીનું જે જ્યારે યુદ્ધ થયું એ પહેલા જ્યારે જ્યારે પણ એવા અસુરો હતા કે એક અસુરનો વધ કરો અને એનું જો લોહીનું ટીપું નીચે પડે એટલે એનાથી બીજા અસુરો પેદા થઈ જાય.
રક્તબીજ.
રક્તબીજના કારણે અસંખ્ય અસુરો પેદા થઈ ગયા હતા. અને અસુરોના ગુરુ કોણ હતા? તો અસુરોના ગુરુ હતા શુક્રાચાર્ય. પરંતુ શુક્રાચાર્ય જે હતા એ શિવ ભક્ત પણ હતા, પરંતુ એ અસુરોના ગુરુ હતા અને અસુરોના કલ્યાણ માટે તે સર્વસ્વ શિવની સામે પણ એમણે યુદ્ધ કર્યું છે. એ પણ આપણા શિવપુરાણની અંદર આવે છે. એટલે મૂળ વાત એ છે કે આ કુષ્માંડાની વાત આપણે કરીએ છીએ. કુષ્માંડાના અલગ અલગ અર્થ ઘણા થાય છે.
જી
કુષ્માંડ જેને આપણે કહીએ છીએ, જે કુંભારના પાત્ર સાથે બનેલું છે, એટલે એ કુંભારની પણ આ દેવી કહેવામાં આવે છે. અને મૂળ વાત આ છે કે જ્યારે આ બ્રહ્માંડનું સર્જન થયું અને જ્યારે સૂર્ય માળા જે બની, એ સૂર્ય માળામાં આનું નિવાસ છે આ કુષ્માંડા દેવીનું. આ આપણું શાસ્ત્રની અંદર આનો ઉલ્લેખ છે. એટલે કે આ દેવી જે છે કે જેના ગ્રહ નબળા હોય અને ત્યારે આ દેવીની ઉપાસના કરવામાં આવે છે.
જી
અને ચતુર્થ નોરતે આ જેના ગ્રહ દશા ખરાબ છે, આપણે એમ કહીએ છીએ કે આપણા ગ્રહ ખરાબ છે, તો એ ગ્રહને પ્રબળ કરવા માટે, એ ગ્રહ આપણા માટે સકારાત્મક બને એ માટે કુષ્માંડા દેવીની વિશેષ પૂજા કરવામાં આવે છે, વિશેષ આરાધના કરવામાં આવે છે.
જી
આ કુષ્માંડા માતાની વિશેષતા છે. અને સૂર્ય સમાન એ પોતે દૈદીપ્યમાન છે, કારણ કે સૂર્ય મંડળમાં રહેતી હોય એટલે એનું દૈદીપ્ય સ્વરૂપ પણ સૂર્ય સમાન હોય છે, તેજસ્વીની છે.
બિલકુલ.
એ એની જે ચાલ છે એ પણ એક વાયુમંડળને પ્રભાવિત કરતી ચાલ છે, એ પણ એની તેજસ્વીતા જે છે. અને એ એક વિશેષતા એ છે કે આ જે કુષ્માંડા માતાનું સ્વરૂપ દશે દિશાઓથી જોઈ શકાય છે. તમે દસે દિશાઓની અંદર જુઓ તો તમને એ માતાનું સીધું સ્વરૂપ તમને જોવા મળે. આ પણ એક વિજ્ઞાન છે, સાયન્સ છે. ધર્મ કઈ રીતે આની ઉત્પત્તિ ચક્ર સાથે, મૂલાધાર ચક્ર સાથે આ જોડાયેલું છે. જે આપણા સાત ચક્ર છે એની અંદર જે મધ્ય ચક્ર છે, આ કુષ્માંડાનું આ ચક્ર ચિહ્ન પણ આની અંદર સાથે જોડાયેલું છે. અને માત્ર કુષ્માંડા જે છે એ પ્રાણીઓમાં વધુ પ્રિય છે.
જી
પ્રાણીઓના જીવો છે એની અંદર આ માતાજી વધુ પ્રિય છે. ને જે પ્રાણી છે, જેમાં હાથી, ઘોડા, ગાય, કૂતરા જે આપણે કહીએ છીએ, ગધેડા, આ બધા જો એ લોકો પણ ક્યાંક એમના ધર્મમાં માનતા હોય તો એમની દેવી જે છે એ પણ આ કુષ્માંડા દેવી છે. પરંતુ મનુષ્ય માટે કલ્યાણકારી છે અને કલ્યાણ આ પ્રદાન કરનારી છે, બલ પ્રદાન કરનારી છે.
બિલકુલ.
કારણ કે સૂર્ય એ ઉર્જા આપનારું છે. એક દિવસ આપણે સૂર્ય વગર રહી ન શકીએ, કારણ કે સૂર્યની ઉર્જા ના હોય તો આપણું શરીરના તત્વો છે એ નાશ પામી જતા હોય છે.
જી
એટલે એ સૂર્યમંડળમાં રહીને સૂર્ય દ્વારા આપતી ઉર્જા આપણા શરીરને પણ બળ પૂરું પાડતી હોય છે. એટલા માટે આ દેવીનું વિશેષ મહત્વ અહીંયા વધી જાય છે. આ દેવી જે છે, હવે તમે જુઓ કે આ પ્રકૃતિ અને સાયન્સની વાત ક્યાં આવે છે? સૂર્ય છે, અગ્નિ છે, વરસાદ છે અને ભૂમિ છે. અને જો સૂર્ય ના હોય તો પાક ઉગે ખરો? પાક ન ઉગે.
જી
એટલે પાક અને જે ધરામાંથી અન્ન ઉત્પન્ન કરાવતી દેવી, આ કુષ્માંડા દેવીનું બીજું નામ અન્નપૂર્ણા પણ છે. એ દરેકના ઘર સંસાર અને જે આપણા જે સંતોષ જોઈએ છે, આપણે અન્ન લીધાનો સંતોષ જોઈએ છે, એ સંતોષ આપનારી દેવી એટલે કુષ્માંડા દેવી છે. એનું બીજું નામ અન્નપૂર્ણા દેવી પણ કહેવામાં આવે છે. અને ઉદરાગ્નિને શાંત કરે છે. જે આપણી ઉદરાગ્નિ છે, એ ઉદરાગ્નિ ક્યારેક કોઈનું શરીર બગડી ગયું હોય, બીમાર થઈ ગયું હોય. અને બીજું વિશેષ કે બધી દેવીઓની અંદર બધા રોગિષ્ઠ માણસો પૂજા નથી કરી શકતા, પરંતુ જેને વધારે રોગિષ્ઠ છે, જે ટીબી કે ગંભીર બીમારીથી એ પોતે છે, અને એ ગંભીર બીમારી વાળો વ્યક્તિ જો માં કુષ્માંડાની આરાધના કરે, પૂજા કરે, ભલે એ પથારીમાં સૂતો સૂતો કરે અને કુષ્માંડાના માતાજીના સ્વરૂપનું વર્ણન કરે અને એનું ધ્યાન ધરે, તો રોગી માટે આ માતા ત્વરિત એને ફળદાયી બને છે, એના શરીરના રોગનો નાશ કરે છે. વાયરલ તત્વ જે છે, કે જે બીમારી વાયરલ થકી જે થતી હોય છે, એ વાયરલને નાશ કરવાનું કામ પણ આ કુષ્માંડામાં છે. અને આ કુષ્માંડા એ શક્તિ અર્થે એ કામ કરે છે. હવે મેં મદિરા અને કલશ રુધિરની તો તમને વાત કરી છે.
જી
એટલે ક્યાંક એવું લાગે કે આ માતાજી આવું ભયાનક સ્વરૂપમાં પણ છે, અને એક બાજુ આપણે જોઈએ તો પુષ્પધારિણી એવું પણ મનમોહક સ્વરૂપ છે. એટલે આ બંનેની જે મધ્યસ્થતા છે, જે ગુણોની મધ્યસ્થતા છે, જે પ્રકૃતિની મધ્યસ્થતા છે, એ તમો ગુણ, રજો ગુણ અને સત્વ ગુણની જે મધ્યસ્થતા છે એ આ દેવીમાં પ્રસ્થાપિત થયેલી આપણને જોવા મળે છે.
બિલકુલ
અને બીજું કે આ દેવીમાં તમામ ગુણ છે. અન્નપૂર્ણાના ગુણ છે, રોગિષ્ટને ઉર્જા આપનારા ગુણ છે, અને બીજું કે જેને સંતાન ન થતું હોય અને સંતાન સુખથી જેનામાં શુક્રાણુની કમી હોય એવા વ્યક્તિએ પણ માં કુષ્માંડાની આરાધના કરવી જોઈએ, તો એના ઘરમાં સંતાન વૃદ્ધિ થાય, સંતાન પ્રાપ્ત થાય.
બિલકુલ જી
આ એની પાછળ પણ વિજ્ઞાન છે. અદ્ભુત અલૌકિક આની વિસ્તૃત કથા છે. શુક્રાચાર્યના અંશ કઈ રીતે આવે છે, આ બધી જ જે વાત છે એ કુષ્માંડા માતા સાથે જોડાયેલી છે. હવે આપણને આ બધા જે નામ જે છે કુષ્માંડા એ રોજિંદા કાળની અંદર આપણે ચર્ચાતા નથી, પરંતુ આપણે તો જ્યાં ગરબા રમવા જઈએ તો હે માં મારી કલ્યાણ કરજે, મારી તારા આંગણીએ ગરબા રમવા આવું, આ પ્રકારની આપણે ભક્તિ કરતા હોઈએ છીએ.
જી
હા, પણ તમને ખ્યાલ નથી કઈ કુષ્માંડા છે, કઈ કાત્યાયની છે, કઈ કાલરાત્રિ છે, કઈ ચંદ્રઘટાઈની છે. આ બધી દેવીઓ છે એ માતાજીના ઉત્તરિત શિવત્વ પ્રાપ્ત કરવા અર્થે જે કરેલી લીલાઓ છે એના સુસંગત એમના પ્રભાવજનક જે સ્વરૂપ છે એ સ્વરૂપનું સંમિલન થકી જે આદ્યશક્તિનું નિર્માણ થાય છે.
જી
દશે વિદ્યા, આ એક એક વિદ્યાના ગુણો છે દરેક દેવીમાં. એ દશે વિદ્યાના ગુણો જ્યારે એક આદ્યશક્તિને પ્રાપ્ત થાય છે, એ દેવી શક્તિનું એ દેવી બળ બને છે. અને એ બળ થકી આપણે આ નવરાત્રીની અંદર આપણે જોઈએ છીએ કે દરેક સ્ત્રીની અંદર એક નવી ઉર્જા પ્રાપ્ત થતી હોય છે. એ સ્ત્રીમાં પરિવર્તન આવતું તમને જોવા મળે છે. જે કુંવાસી હોય છે એનું જે ત્વરિત એક ઉંમરની જે પૂર્ણતા છે એ તમને ક્યારેક વધુ પ્રમાણમાં જોવા મળતી હોય છે. અને આજના પરિપ્રેક્ષ્યમાં આપણે જોઈએ છીએ તો જે પ્રમાણે મારી બહેનો, માતાઓ પાર્ટી પ્લોટની અંદર ગરબાઓ કરે છે, પરંતુ એક પદ્ધતિ એક મનોરંજનનું સાધન નથી. એ મનોરંજનનું સાધન ન માની અને એને ભક્તિ અને ભાવ સાથે તમે ગરબા રમવાનો પ્રયત્ન કરશો, પ્રયાસ કરશો, એ સમજ સાથે તમે જો પ્રયાસ કરશો તો ખરેખર માતાજીની ભક્તિ થશે અને એનું કંઈક એવું શુદ્ધ ફળ છે એ તમને પ્રાપ્ત થશે. પરંતુ આજના ગરબામાં લોકોની માનસિકતા છે કે મોટા પૈસા ખર્ચી અને હવે જ્યારે ગરબા કરવા જાય છે, પાસ ખર્ચીને ગરબા કરવા જાય છે, ત્યાં કદાચ આ માનસિકતા મને નથી દેખાતી, ભક્તિભાવની માનસિકતા નથી દેખાતી. આવનારી પેઢીને મારે ધર્મ થકી એ સંદેશ આપવો છે કે જો હવે તમે જાગૃત નહીં થાઓ તો કલિકાલ પ્રવેશી ચૂક્યો છે.
બિલકુલ,
કલિકાલના અંતે આ સૃષ્ટિનો સર્વનાશ નિશ્ચિત છે. મૃત્યુ તો સૌનું નિશ્ચિત છે, પરંતુ તમે તમારા મૃત્યુને શ્રેષ્ઠ બનાવીને જવા માંગો છો કે તમે તમારા મૃત્યુના ઇતિહાસને કલંકિત કરીને તમે જવા માંગો છો?
ખરેખર.
તમે તમારા વંશને કલંકિત કરવા માંગો છો કે તમે તમારા વંશને એક ઉજળું નામ આપીને જવા માંગો છો? આજની જનરેશનને એ વિચારવું પડશે કે ચલો હું નથી ધાર્મિકમાં, ચલો મારા પિતા નથી ધાર્મિક, પરંતુ મારા દાદા તો હતા, મારી દાદી તો હતા, મારે એમના પૂર્વજો તો હતા. આજે પણ આપણે પૂર્વજોને કેમ યાદ કરીએ છીએ? આપણે પૂર્વજોને એટલા માટે યાદ કરીએ છીએ કે એ પૂર્વજોના સંસ્કારની જે વેલો છે એ વેલો સતત ચાલ્યા કરે, વંશ પરંપરાગત એ સંસ્કાર આપણામાં ચાલ્યા કરે.
જી, ચાલ્યા.
જે ડીએનએ ની પરિભાષા છે, એમ કહેવાય છે ને કે આ ડીએનએ શું કામ કરે છે? ડીએનએ ખરેખર કામ કરે છે, કારણ કે જો ડીએનએ બદલાશે તો એ તમારું સામેવાળું પાત્ર તમારાથી વિરોધાભાસ બનશે. એટલા માટે ડીએનએ સાથે મેચ થતા ડીએનએ સાથે લગ્ન કરવા જોઈએ. તમારા ડીએનએ ના મેચ થતા ધર્મ સાથે તમારે સમાજમાં રહેવું જોઈએ. આપણે કોઈ ધર્મનો વિરોધ નથી કરતા, પરંતુ હિન્દુ ધર્મ શાસ્ત્રમાં શસ્ત્ર અને શાસ્ત્ર બંનેનું સન્માન કરવામાં આવ્યું છે, પરંતુ આપણે ત્યાં શસ્ત્ર ઉઠાવતા નથી. અને જ્યારે શસ્ત્ર ન ઉઠાવવાને કારણે સમાજ જે દિશામાં જઈ રહ્યો છે, આપણા કાયદા અને કાનૂન જે દિશામાં જઈ રહ્યા છે, અને શસ્ત્ર વિના જે લોકો જે પ્રમાણે અત્યાચાર કરી રહ્યા છે, એના માટે દેવી શક્તિ આવશે અને ક્યાંક તમારું જો નિકંદન કાઢી નાખશે તો આપણી ધર્મ જાગૃતિ માટે હવે સમય આવી ગયો છે કે શાસ્ત્ર સાથે શસ્ત્ર પણ રાખવું જોઈએ. અને આ દિવસ જે કુષ્માંડા દેવીનો દિવસ છે, એ શસ્ત્ર ની પણ પૂજા એની સાથે થવી જોઈએ. જ્યારે આપણે માતાજીના પૂજન કરીએ ને, માતાજીનું જે સ્વરૂપ છે, તો માતાજીને માત્ર ચાંદલો નથી કરતા, માતાજીના તમામ હાથને ચાંદલો કરવો પડે, માતાજીની તમામ સવારીને ચાંદલો કરવો પડે, માતાજીના હાથમાં રહેલા તમામ શસ્ત્રને ચાંદલો કરવો પડે. પુસ્તક ધારણીની દેવી હોય, સરસ્વતી હોય, તો એનું સન્માન કરવું પડે. એટલે આ જ્યારે આપણે માતાજીના વસ્ત્ર કેવા પહેર્યા છે એ તમારી દ્રષ્ટિ શું સૂચવે છે, એ વસ્ત્ર પરિધાનને તમે કઈ દ્રષ્ટિથી જુઓ છો, માતાજીના શણગારને તમે કઈ દ્રષ્ટિથી જુઓ છો, એ પણ તમારા ઉપર અસર કરતા હોય છે. અને તમારી મનોકલ્પના જે રીતે ચિત્રિત થતી હોય એ ત્યારે એ પ્રમાણેનું જે સ્વભાવ છે આપણી અંદર આવતો હોય છે અને આપણી શરીરની સુખાકારી માટે, આરોગ્ય માટે આપણને વધુ ઉપયોગી થતો હોય છે.
જી,
આ પ્રમાણે આપણે કુષ્માંડા માતાની વાત કરી. હજુ આવતા સમયની અંદર માતાઓના અલૌકિક જે રૂપ છે એ રૂપની સાથે વિજ્ઞાન શું છે અને આવનારી પેઢી એ ન ભૂલે કે આ કોઈ સામાન્ય માતાજીની વાત નથી, આ માં જગદંબાની વાત છે, જગત જનનીની વાત છે.
ખરેખર. જી
અને આનું ગર્ભ રહસ્ય જાણવા માટે હજુ તમે જોતા રહો આગળના એપિસોડ.
જી મુકેશજી, ખૂબ જ સરસ રીતે કુષ્માંડા માતાની જે વર્ણન ગાથા છે, જે મહિમા છે માની, આપના દ્વારા ખૂબ જ સરસ રીતે પ્રસ્તુત કરવામાં આવ્યું છે. ખૂબ જ કિંમતી સમય આપીને આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે અને આજ રોજ માં કુષ્માંડાની આરાધનાનો પાવન દિવસ છે. કુષ્માંડા દેવીનો અર્થ શું છે? બ્રહ્માંડનું સર્જન કરનારી માતા જેઓને કુષ્માંડા તરીકે વર્ણનવામાં આવી છે. સાથે જ માનો મહિમા અપરંપાર કહી શકાય. ઘણા બધા અર્થ કુષ્માંડાના રહેલા છે. સાથે જ આપણા શાસ્ત્રોમાં પણ કુષ્માંડા દેવીનું ખૂબ જ સુંદર રીતે વર્ણન કરવામાં આવ્યું છે. તો બી ઇન્ડિયાની વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. આગળ જે નોરતું આવી રહ્યું છે તેનું શું મહત્વ છે તે પણ જાણીશું આગલી કડીમાં. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.
Kushmanda Mahamaya हम तुमको ध्याते, माँ आरती तेरी गाते।